નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટર, જે a unit of National Council of Science Museum, Ministry of Culture, Government of India, જે ધરમપુર, જિલ્લો વલસાડ ખાતે આવેલું છે મિત્રો, જેમાં વિવિધ એજ્યુકેશનલ આસિસ્ટન્ટ તેમજ ઓફિસ આસિસ્ટન્ટ ગ્રેડ 3 માટેની જગ્યાઓ માટે અહીંયા કાયમી જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સેન્ટ્રલ ગવર્મેન્ટની જે સંસ્થા અંતર્ગત અહીંયા જગ્યા માટે ભરતી જાહેરાત છે મિત્રો. Details of advertisement number DSCD/01/2025 અંતર્ગત જાહેરાત આવેલી છે. Applications are invited from the eligible candidates for filling up of the following post at District Science Center, Dharampur. Only the candidate possessing required qualification should apply in the prescribed form, clearly stating the name and category for the post applied for. તમે જોઈ શકો છો, એજ્યુકેશનલ આસિસ્ટન્ટ એ માટેની અનરિઝર્વ કેટેગરી માટે એક જગ્યા, ઓફિસ આસિસ્ટન્ટ ગ્રેડ 3 માટે અનરિઝર્વ કેટેગરી માટે એક જગ્યા છે મિત્રો. કુલ મળીને બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. કાયમી જગ્યા માટેની જાહેરાત છે. કેન્દ્ર સરકારની ભરતી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે એજ્યુકેશનલ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો પે મેટ્રિક્સ લેવલ 5 મુજબ 29,200થી લઈ 92,300 મુજબ, બેઝિક પે 29,200 પ્લસ જે કેન્દ્ર સરકારના અલગ જે એલાઉન્સ છે, એટલે કે ભથ્થા છે, admissible to the central government employee. Approximately total emoluments is પગાર ધોરણ અહીંયા ટોટલ મંથલી મિત્રો 50,970 સુધી મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor's degree in science with physics and combination of any two subject, chemistry, mathematics, electronics, computer science, astronomy, geology and statistics, અથવા તો bachelor degree in science with chemistry and combination of any two subject, zoology, botany, microbiology, environmental science, biotechnology and molecular biology from the duly recognized university. Job રિક્વાયરમેન્ટની વાત કરીએ તો conducting educational programs including demonstration, lecturing and outside museum, helping curators and education officers in development of teaching aids, visitors, research, publicity, public relation and other programs, programming for mobile science exhibition. વયમર્યાદાની વાત કરીએ તો not more than 35 years, એટલે કે 35 વર્ષ સુધીની મર્યાદા છે મિત્રો, 25/5/2025ની કટ ઓફ ડેટને ધ્યાન લેતા. Upper age limit is relaxable for the reserve candidate as per the Government of India rules. Office આસિસ્ટન્ટની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે. પગાર ધોરણની વાત કરીએ તો પે મેટ્રિક્સ લેવલ 2 મુજબ 19,900થી 63,200 સુધી, જેમાં બેઝિક પે 19,900 પ્લસ કેન્દ્ર સરકારના નિયમાનુસાર મિત્રો અલગ ભથ્થા મળવાપાત્ર થશે, જેમાં એપ્રોક્સિમેટલી અહીંયા પગાર ધોરણ મંથલી 34,230 સુધી મળવાપાત્ર થશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો higher secondary or its equivalent. The candidate must qualify typing test for 10 minutes duration with least 35 word per minute in English or 30 word per minute in Hindi or computer તમે જોઈ શકો છો મિત્રો, જોબ રિક્વાયરમેન્ટની વાત કરીએ તો typing, dispatch of daks, issue of tickets, photocopying, maintenance of files, preparation and processing of bills, making entries in various register, ledgers, etcetera, handling purchase and store, compilation of facts and figures of report, statements and computer cash handling, required check writing answer whenever required. વયમર્યાદાની વાત કરીએ તો 25 વર્ષ સુધીની છે મિત્રો. 25/5/2025ની કટ ઓફ ડેટ ને ધ્યાને રાખતા અપર એજ લિમિટમાં અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. એપ્લિકેશન ફીની વાત કરીએ એપ્લિકેશન ફોર્મ અંતર્ગત તો તમે જોઈ શકો છો, ફીની વાત કરીએ તો ફી પેએબલ 885 એટલે કે 885 રૂપિયા, 750 ફી, જીએસટી 18%, only for each post separately. Fee payable through UPI or NEFT or demand draft in the favour of Nehru Science Centre, Mumbai. Account number અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. Women candidate and candidates belonging to schedule caste, SC, schedule tribes and person with disability and ex servicemen eligible for reservation are exempted from the payment of fee. Candidate who are not exempted from the payment of fees must ensure that their fees have been deposited within due date. Application which remain incomplete due to non-receipt of the fee will be summarily reject. Application form and details of the advertisement can also be downloaded from the website. અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, www.dscdharampur.org.in પરથી તમે એડવર્ટાઇઝમેન્ટ છે આપેલી તે પણ ડાઉનલોડ કરી શકશો, તેમજ એપ્લિકેશન ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો. Other general terms and condition અહીંયા આપવામાં આવેલી છે. It is mandatory to submit application in the prescribed form on or before 25 May 2025. The completed application along with self-attested copy of the all relevant certificates and testimonials may be sent to District Science Center, Garden Road, Dharampur, District Valsad, Gujarat 396050 pin code છે મિત્રો. તેના પર 25/5/2025 સુધીમાં એપ્લિકેશન છે તે પહોંચાડવાનું રહેશે. Candidate must write on the top of the envelope containing application form, application for the post of, કઈ કેટેગરી માટે એપ્લાય કરો છો, તેમજ advertisement number DSCD 010 2025. Application sent through email or not in the approved format will not be considered as the rejected statement. Candidate belonging to SC, ST and OBC along with non-criminal certificate or state certificate, caste certificate from such authority as may be prescribed by government whenever applicable. તમે જોઈ શકો છો, the selected candidate shall govern by the new pension scheme and also entitled facility like medical, LTC, etc. as adopted by National Council of Science Museum, NCSM, from time to time. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે, જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન. એકવાર સંપૂર્ણ એપ્લિકેશન વાંચી અને ત્યારબાદ જ તમારે જે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.